અમદાવાદના સિરિયલ બ્લાસ્ટ કેસના આરોપીઓને કોર્ટે ફાંસીની સજા આપી છે, જેને લઈને અનેક નેતાઓએ પોતાની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. જેમ ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે પણ અમદાવાદ કોર્ટના ચુકાદાને આવકાર્યો હતો અને દેશના દુશ્મનો માટે આ ચુકાદો જરૂરી હોવાનું પણ તેમણે કહ્યું હતું. વર્ષ 2008માં અમદાવાદમાં એક પછી એક 23 બ્લાસ્ટ થયા હતા, જેમાં અસંખ્ય લોકોના મોત થયા છે. તો સુરતમાં પણ બોમ્બ પ્લાન્ટ કરાયા હતા, પરંતુ સુરતમાં સદનસીબે એક પણ બોમ્બ ફૂટ્યો ન હતો. આ બોમ્બ કાંડમાં ગુજરાત પોલીસે અનેક આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાંથી 49 આરોપીને કોર્ટે દોષી જાહેર કર્યા હતા અને દોષી જાહેર થયેલા આરોપીઓમાંથી 38ને કોર્ટે ફાંસીની સજા આપી છે, તો 11ને આજીવન કેદની સજા પણ ફટકારી છે. કોર્ટના ઐતિહાસિક ચુકાદાને લઈને નેતાઓએ પ્રતિક્રિયા આપી હતી, જેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ એવા સી.આર. પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજનો ચુકાદો દેશના ઇતિહાસમાં ઐતિહાસિક ચુકાદો છે. ગુજરાતની શાંતિને ડોળવાનો, ગુજરાતની સમૃદ્ધિને રગદોળવાનો જે પ્રયત્ન કેટલાક લોકો, આતંકવાદીઓ, એવી પ્રવૃત્તિ કે વૃત્તિ ધરાવનાર લોકો જે કરી રહ્યા હતા અને જે કરવાનો વિચારે છે, એમના માટે પણ નામદાર કોર્ટે દાખલારૂપ સજા આપી છે, એને હું આવકારું છું. પરંતુ આ સજા સુધી આ આરોપીઓને પહોંચાડવામાં ગુજરાત પોલીસે જે કામ કર્યું છે એમને પણ હું બિરદાવું છું. આજના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, તત્કાલીન મુખ્યમંત્રી તરીકે એમણે ગુજરાત પોલીસને એક ચેલેન્જ કરી હતી કે તમે આ ગુનો જો શોધી કાઢો અને આરોપીઓને સજા સુધી પહોંચાડો તો આ દેશને તમારી ખૂબ મોટી ભેટ હશે. અને એ તપાસ માટે એમણે દરેક પ્રકારની મદદ મુખ્યમંત્રી તરીકે પોલીસને કરી. જ્યાં જરૂર પડી ત્યાં ચાર્ટર્ડ ફ્લાઇટોની પણ વ્યવસ્થા કરી આપી અને અલગ અલગ રાજ્યોમાં છુપાયેલા આ ગુનેગારોને ત્યાંથી લાવીને જેલના સળિયા પાછળ ધકેલવામાં ગુજરાત પોલીસે ખૂબ જહેમતભર્યું કામ કર્યું. આઝમગઢ જેવા વિસ્તારની અંદર પોલીસ ત્યાં ઘૂસી ગઈ અને ત્યાં છુપાયેલા ગુનેગારોને પણ બહાર કાઢીને જેલના સળિયા પાછળ નાખ્યા અને પૂરતા પુરાવા સાથે જે સાક્ષીઓ હતા એમણે પણ પૂરી હિંમત સાથે પોતે જે સાક્ષી આપી એ સાહિત્યને કારણે પણ નામદાર કોર્ટને આ સજા કરવા માટે અનુકૂળતા થઈ અને નામદાર કોર્ટે આ દેશના ઇતિહાસમાં અને કદાચ એમ કહી શકાય કે આખા દુનિયાના ઇતિહાસમાં એક સાથે 38 લોકોને ફાંસીની સજા થઈ હોય અને 11 લોકોને જન્મટીપ થઈ હોય એવો આ પહેલો કિસ્સો છે. હું તત્કાલીન મુખ્યમંત્રીને, આપણા આજના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાત પોલીસના અધિકારી અને કર્મચારીઓએ કરેલી જહેમત, શાહિદોએ બતાવેલી મક્કમતા અને કોઈપણ જાતના ડર વગર આપેલી શાહિદી અને નામદાર કોર્ટે પુરાવાના આધારે કરેલો આ ઐતિહાસિક નિર્ણય, એને પણ આવકારું છું. ખૂબ ખૂબ બધાને ધન્યવાદ આપું છું.
દેશની સમૃદ્ધિ, એકતા અને અખંડિતતાને તોડવાનો પ્રયાસ કરનારાઓ માટે આ ચુકાદો જરૂરી છે તેમ પણ સી.આર. પાટીલે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.